વલભીપુર અમદાવાદ હાઈવે પર કાર અને આઈસર વાહન વચ્ચે અકસ્માત સર્જાતા એકનું મોત, જ્યારે બે વ્યક્તિને ઈજાઓ પહોંચી. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, વલભીપુર અમદાવાદ હાઈવે ઉપર કાનપર ગામ પાસે આઈસર વાહન અને કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં એકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. કાર અને આઈસર વાહન વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક આધેડ વ્યક્તિનું મોત થયું હતું અને અન્ય બે વ્યક્તિને ગંભીર ઇજાઓ થઈ હતી. તેઓને એકસો આઠ મારફતે પ્રથમ વલભીપુર અને ત્યારબાદ ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અમદાવાદ ખાતે રહેતા પાટીદાર પરિવાર પોતાના વતન બાબરા જઈ રહ્યા હતા. કારમાં સવાર ભૂપતભાઈ રામજીભાઈ બોરસણિયા પાટીદાર જિનિંગ મિલના માલિકનું અકસ્માતમાં મોત થતાં શોક છવાયો છે.